જય ગૌ માતા. દેવનાથ બાપુ, મેં હમણાં જ આપનો વિડીયો સાંભળ્યો જેમાં આપ જણાવી રહ્યા છો કે સાચા સનાતની હોય, જે ગૌ માતાને માનતા હોય તે અમારા અનશન આંદોલનમાં જોડાય. તો બાપુ, હું સાચો સનાતની છું, ગૌ માતાને માનું છું. હું પણ એક ગૌશાળાનું અત્યારે મારા ગામને ગૌશાળાનું સંચાલન પણ કરું છું અને જ્યાં જરૂર પડે ત્યાં ગૌ માતા માટે જે થાય તે અમે સેવા કરીએ છીએ. પરંતુ આપ જ્યારે ગૌ માતાના કાર્ય માટે ઉપવાસ આંદોલન ઉપર બેસવાના છો ત્યારે અમારી પણ જવાબદારીને ફરજ બને છે કે એક સનાતની તરીકે આપને મદદરૂપ બનીએ. જેના ભાગરૂપે આપ જ્યારે અનશન આંદોલન ઉપર બેસવાના છો તો અમે પણ ક્યાંક જરૂર પડે તો પ્રતિ ધરણા ઉપર આપની સાથે જોડાશું. પરંતુ બાપુ, એક વાત આપને કહેવા માગીએ છીએ કે જે આપે પંદર સાતના પણ કીધેલું સાધુ સંતોને સાથે રાખીને કે ગૌ માતાના રાજ્ય માતાનો દરજ્જો ગુજરાતની ભાજપની સરકાર આપે એના માટે જ્યાં સુધી અમે દરજ્જો રાજ્ય માતાનો નહીં આપે ત્યાં સુધીના અનશન આંદોલન ઉપર બેસવાનું આપે નક્કી કર્યું છે. આગામી તારીખ પચીસ આઠથી આપ ઉપવાસ આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છો ત્યારે અમારી એક જ વિનંતી છે, આપને પ્રાર્થના છે કે બાપુ, આપ આપને વચન ઉપર કાયમ રહેજો અને જ્યાં સુધી આ ગુજરાતની સરકાર ગાયને રાજ્યમાતા જાહેર ન કરે ત્યાં સુધી કોઈ પણ સંજોગોમાં આપ ઉપવાસ આંદોલન છોડજો નહીં. કારણ કે આપણે જ્યારે સરકાર આપણી વાત નથી સાંભળતી અને આપે પણ કીધેલું છે કે આ ધર્મયુદ્ધ છે, તો આ ધર્મયુદ્ધની લડાઈ પૂરેપૂરી રીતે લડાય. માત્ર ઘણા અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ આપણને આપને ભરમાવવા માટે પણ આવશે અને ક્યાંક આશ્વાસન આપશે, ક્યાંક બાંહેધરી આપશે, સરકારને રજૂઆતો કરીશું એવી વાતો જણાવશે. પણ બાપુ, આ વાતોમાં આપ આવજો નહીં. આપને એટલી જ વિનંતી છે કે અમે તમારી સાથે જ છીએ, અમે પણ સનાતની જ છીએ અને સનાતની તરીકે અમારી જવાબદારી ફરજ છે. પણ આ વાત અમારે એટલા માટે કહેવી પડે છે કે બાપુ, આપ અગાઉ ઘણી વખત આવી વાતો કરી અને ક્યાંક ને ક્યાંક બેસી જાઓ છો, તો બેસી ન જાજો, કોઈનો ભરોસો ન તોડજો. તમારા ઉપર લોકોને ખૂબ આસ્થા છે, ખૂબ વિશ્વાસ છે, એટલા માટે જે આપનો વિશ્વાસ અને આસ્થા છે એ કાયમ જળવાઈ રહે એટલા માટે જે આપણે આપણે લક્ષ્ય લઈને આગળ વધી રહ્યા છો, તો આ લક્ષ્ય કારણ કે આપણે પૂરું કરવું ખૂબ જરૂરી છે અને એટલા માટે જ અમે આપને આ ટેકો જાહેર કરી છે કે કદાચ સરકાર આપણી વાત જલ્દી ન સાંભળે તો અમે આજે આપની સાથે એક સનાતની તરીકે કોઈ રાજકીય વાત મારે નથી કરવાની, કોઈ રાજકીય લાભ મેળવવો પણ નથી, કારણ કે આપણે અગાઉ અવારનવાર રાજકીય વાતો કરી છે, પણ અમારે એવી વાત કોઈ રાજકીય નથી કરવાની. એટલા માટે થઈ અને જ્યારે આ ગાય માતા માટે આપ લડવા નીકળ્યા છો ત્યારે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ અપાવીને રહેજો, કારણ કે આ ખૂબ જરૂરી છે. અને આ બાબતે આપણે જાણકારી પણ હશે કે અમારા સાંસદ શ્રીમતી ગેનીબેન એમને પણ સંસદમાં આ એક પોતાનો જે વાત મૂકેલી હતી કે ખરેખર કેન્દ્રની સરકાર, આપ તો રાજ્ય માતાની વાત કરો છો, પણ એક રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરે એવું અમારા સાંસદ ગેનીબેન પણ આપની સાથે છે. તો અમે આપની સાથે રહી અને પૂરેપૂરો સહયોગ આપીશું, પરંતુ આપના દ્વારા કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી બાપુ રાજ્ય માતાનો દરજ્જો સરકાર ના આપે ત્યાં સુધી મહેરબાની કરી અને ઉપવાસ આંદોલન ખતમ કરજો નહીં, અમે તમારી સાથે છીએ. તો આ વાત ઉપર આપ મક્કમ રહેજો, જેથી આપની સાથે લોકોની જે આસ્થા છે અને આપને ખૂબ લોકો માને છે ત્યારે એ આસ્થાને ક્યાંય ઠેસ ન પહોંચે અને વચ્ચેથી કોઈ માત્ર આશ્વાસન આપી અને આપ ઊભા ન થાજો, એટલી જ અમારી વિનંતી છે. અને આપે કીધેલું કે જે પણ ગાય માતાને માનતા હોય એવા લોકો બધા આવજો. તો ગાય માતામાં ખાલી આપણે હિન્દુ જ માનીએ એવું નથી, બંનીના મુસ્લિમો પણ એટલે જ ગાય માતા ઉપર પ્રેમ પણ કરે છે અને એની આજીવિકા પણ ગાયો માતા ઉપર છે. ત્યારે ઘણા લોકો ખાલી કોઈ ધર્મ કે કોઈ વ્યક્તિના આધારે નહીં, પણ ગાય માતાને ઘણા લોકો માનવાવાળા છે. તો ગાય માતાને માનતા હોય એવા કોઈ પણ સમાજના હોય પણ આપણી સાથે જોડાય એમાં આપણને કોઈ પણ જાતનો વાંધો હોવો જોઈએ નહીં. એટલા માટે કહીએ છીએ કે આપની જે વાત છે એને હું સાથે હું પણ સહમત છું કે જે ગાય માતાને માનતા હોય એ આપણા આંદોલનને ટેકો આપે તો એમાં આપણને કોઈને વાંધો હોવો જોઈએ નહીં, પછી કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ સમાજનો હોય, એટલે આપણે બધા સાથે મળી અને આ સરકારને જગાડવાનું કામ કરવાનું છે. અને હું તો વિનંતી કરીશ કે ભાજપના આગેવાનો પણ બાપુ સાથે જોડાય. ભાજપના ચૂંટાયેલા છ છ ધારાસભ્યો છે, સાંસદશ્રી છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ છે, તેઓ પણ આપણા આંદોલનમાં ખરેખર એને જોડાવવું જોઈએ, કારણ કે એ જો હિન્દુ હોય તો હિન્દુ તરીકે એમને પણ આપણી સાથે જોડાય અને ગાય માતાનો રાજ્યનો દરજ્જો મળે એના માટે એમને પણ પ્રયાસો કરવા જોઈએ. પણ માત્ર આપણે વાતો નહીં, ખરેખર પરિણામ સુધી આપણે પહોંચવાનું છે, તો આપણે બધા સાથે મળી અને પરિણામ સુધી પહોંચી એવી આપ સૌને મારી વિનંતીને પ્રાર્થના છે. તો આપણે સાથે મળી અને અમે તમારી સાથે છીએ. આપ બેસો ઉપવાસ ઉપર અને અમે પણ જ્યાં જરૂર પડશે તો સરકારનું ધ્યાન દોરીશું કે આ બાપુ ઉપવાસ ઉપર બેઠેલા છે અને એની વાત યોગ્ય અને વ્યાજબી છે, તો સરકાર પણ એમની વાત સાંભળે એવી પણ અમે સરકારને પણ ભલામણ કરીશું. બાપુ, આભાર.